પહેલું સુખ તે જાતે નર્યા, ગુજરાતી કહેવત છે. આપણું આરોગ્ય સારું તો આપણી દુનિયા સારી. જય સ્વામિનારાયણ. રવિવારની સવારે રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરેક રવિવારે તમે મારા વિડીયો નિયમિત રીતે સાંભળો છો, પરંતુ ચેનલ ક્યાંક સબસ્ક્રાઇબ કરવાની બાકી રહી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરજો અને અંત સુધી સાંભળજો. બહુ સુંદર વિષય છે આજે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. ફેમિલી વેસ્ટ ફાઇનાન્સની CHESS ફોર્મ્યુલા, ફેમિલી વેસ્ટ ફાઇનાન્સની CHESS ફોર્મ્યુલા વિશે આપણે સમજીશું કે શું હોય છે શતરંજ. ચેસનું ગુજરાતી નામ શતરંજ છે. તો સૌથી પહેલા ફેમિલીની વાત કરીએ. એવી 7 અગત્યની વાત છે જે જીવનમાં ખૂબ જ અગત્યની છે. એમાં સૌથી પહેલું આવે family. F for family. Family એટલે પરિવારના 7 વારમાં સૌથી મોટું હોય કોઈ વાર હોય તો એ પરિવાર છે. અને પરિવાર સાથે ગાળેલો સમય સૌથી કિંમતી હોય છે. પરંતુ જીવનની ભાગદોડની અંદર આપણે પરિવારને ભૂલી જઈએ છીએ, જે આપણને અંત સુધી સાથ આપવાના હોય છે, જેમની જોડે આપણે વિતાવેલો કિંમતી સમય આપણી સાથે એ હંમેશા યાદગીરી બનીને રહેવાનો હોય છે, તેને જ આપણે ઘણી વખત ફાઇનાન્સની લાઈનની અંદર ઉતાવળે ઇગ્નોર કરતા હોઈએ છીએ. માટે ફેમિલીને સાચવજો, દિવસે દિવસે મજબૂત બનાવજો, ફેમિલી સાથે વેકેશન માણજો અને અતિ અમૂલ્ય સમય પણ આપજો. ફોનને લઈને ના બેસતા, કારણ કે હજારો કિલોમીટર દૂર જે લોકો રહે છે એની સાથે તમે ચેટિંગ કરો છો અને બાજુમાં બેઠા છે એની જોડે તમે વાત નથી કરતા, એ એનું સૌથી મોટું અપમાન છે. માટે બાજુવાળા જોડે પહેલી વાત કરજો. જે લોકો લાઈવ છે એ જ કંધો આપવાના છે આપણને. દૂર બેઠેલો કોઈ વ્યક્તિ ખાલી રીપ લખીને છોડી દેવાનો છે. એટલું અગત્યની વાત છે પરિવાર. બીજી વાત કરીએ ચેસનો પહેલો સી એટલે સી ફોર કેરિયર. કેરિયર એટલે ક્ષેત્ર, કેરિયર એટલે કારકિર્દી. કારકિર્દી કયા ક્ષેત્રની અંદર બનાવવી એ ખૂબ જ અગત્યની વાત છે. ખૂબ જ જાણી વિચારી સમજી અને એનું રિસર્ચ કરી અને કારકિર્દી સિલેક્ટ કરજો. દરેક કારકિર્દીની અંદર ઓપોર્ચ્યુનિટી હોય છે, દરેક કારકિર્દીની અંદર ટોપ ઉપર લોકો બેઠેલા જ હોય છે, પરંતુ એક વખત સિલેક્ટ કર્યું પછી એની અંદર પેશન્સથી કામ કરજો અને પેશન્સ રાખજો. એટલે જુસ્સો તો રાખજો, પરંતુ ધીરજ પણ એટલી અગત્યની વસ્તુ છે. ચોક્કસથી તમને સફળતા મળતા કોઈ રોકી નહીં શકે.
ચેસમાં બીજો અક્ષર આવે એચ, એચ ફોર હેલ્થ, આરોગ્ય. પહેલું સુખ તે જાતે નરિયા, ગુજરાતી કહેવત છે. આપણું આરોગ્ય સારું તો આપણી દુનિયા સારી. રોજ 10થી 20 મિનિટનો સમય, વધારે વધારે 30 મિનિટનો સમય આપી તમારા 23.30 કલાકને સારા બનાવજો. શરીર છેક સુધી સાથ આપવાનું છે. યોગ, કસરત અને ધ્યાનમાં થોડો સમય આપજો. કરો યોગ, રહો નિરોગ. ધ્યાન કરજો તો ધ્યાન ભટકશે નહીં, એની ચોક્કસથી ખાતરી. ભલે 5 મિનિટ કરો કે 10 મિનિટ કરો કે 15 મિનિટ કરો, પણ ધ્યાન કરજો. થોડા ભૂખ્યા રહેજો, ઓછું ખવાય તો ચાલશે, કારણ કે શરીર અને આપણું પેટ એ કચરાપેટીનો ડબ્બો નથી કે ગમે તે વસ્તુ ખાઈ લઈએ. આપણું પેટ છે ને, આપણું તાણ તો લોકો કરશે જ, કારણ કે એમનો પ્રેમ હોય છે. કેટલો પ્રેમ સ્વીકારવો એ આપણી ઉપર છે. ઘણી વખત સ્વાદની લાલચમાં લોકોની તાણની આપણે અપેક્ષા રાખતા હોઈએ અને એ તાણથી કદાચ આપણી હેલ્થ ખરાબ થઈ શકે. તો માટે ખૂબ ધ્યાન રાખીને ભોજન લેવું. જેટલું ભોજન સમૃદ્ધ એટલું ભજન સમૃદ્ધ થાય. ચેસમાં ત્રીજો અક્ષર એટલે ઈ ફોર એજ્યુકેશન. શિક્ષણ ભણીએ ત્યારે જ જરૂર હોય છે એવું જરૂરી છે જ નહીં. ભણ્યા પછી પણ શિક્ષણ ખૂબ જરૂરી છે. દરેક ક્ષેત્રનું શિક્ષણ સતત લેતા રહેવું પડે. અલગ અલગ સંસ્થાનોમાં જઈને ઓનલાઈન અથવા તો કોઈને ગુરુ બનાવીને સતત માર્ગદર્શન મેળવવું જોઈએ. જીવનમાં આપણા ક્ષેત્રનો એક ગુરુ રાખવો. સારા સારા પુસ્તકો વાંચવા જોઈએ. મેં તો 500થી વધારે પુસ્તકો વાંચ્યા છે અને મેં પોતે પણ 6થી વધારે પુસ્તકો લખેલા છે. ગુજરાતી ભાષાની અંદર એવું કોઈ પણ પુસ્તક નહીં હોય કે જે વેચાણ, માર્કેટિંગ, વીમા, રોકાણ, પર્સનાલિટી ડેવલપમેન્ટ ઉપર હશે અને મારા ઘરે ના હોય તો મેં વાંચેલું ના હોય. અને જો તમારા ધ્યાનમાં ક્યાંક હોય તો મને વોટ્સઅપ કરી દેજો મારા નંબર પર. ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપેલો છે, હું ચોક્કસથી વાંચીશ. પુસ્તક એક એવો મિત્ર છે કે જે ક્યારેય ઈર્ષ્યા કરતો નથી. મારી પ્રગતિની અંદર પણ એક એવા સંસ્થાનનો ખૂબ મોટો ફાળો છે જેનું નામ છે IOE, Indian Institute of Excellence, જેના દીપકભાઈ જોશી, મુકેશભાઈ જોશી અને પારસભાઈ જૈનનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને મને આ લાયક બનાવ્યો. હું કદાચ આટલું બોલું છું અને આટલો સફળ છું જીવનની અંદર, જે લોકો મને સમજે છે એ સંસ્થાનને આભારી છે. તમે પણ એવા કોઈ સંસ્થાનમાં જોડાવજો. જો ગૂગલ મેપની અંદર લોકેશન નાખો ને તો જ લોકેશન સુધી પહોંચી શકો. માટે જીવનની અંદર પણ લોકેશન નાખવું પડે. ચેસની અંદર એસ એટલે સર્વિસ, સર્વિસ એટલે સેવા. જીવનમાં સમાજમાંથી આપણને બધી વસ્તુ મળેલી છે તો એ સમાજને પણ આપવાનું રાખજો. સૌથી પહેલી શરૂઆત તમારા પરિવારથી કરજો. ભાઈ, બહેન, કાકા, માસી, મામાથી કરજો. જે લોકોને જરૂર હોય એને પૂરતી મદદ કરજો, જો ભગવાને તમને એટલું બધું આપ્યું હોય તો. અને એની પછી વારો આવે છે તમારો સ્ટાફનો અંદર. જે સ્ટાફ તમને મદદ કરી રહ્યો છે ઓફિસની અંદર, જેને તમે આટલા બધા પૈસા કમાઈને આપ્યા છે, તો એમને પણ મદદરૂપ થજો. જ્યારે જ્યારે પણ એમને જરૂર હોય ત્યારે એમને નાનકડી મદદ કરજો, કારણ કે કશું જોડે આવવાનું નથી, બધું અહીંયા જ મૂકીને જવાનું છે. ગામ અને સમાજ સાથે પણ જોડાજો. મારું ગામ કેરિયાચાડ છે અને હું મંત્રી તરીકે છેલ્લા 7 વર્ષથી સેવક બનીને સેવા આપી રહ્યો છું. તમે પણ તમારા ગામ સમાજ સાથે જોડાજો. બહુ કિંમતી સમય હોય છે એ સાથે જોડાવાનો. કંઈક જાણવા મળશે, કંઈક શીખવા મળશે અને લોકો વચ્ચે રહેશો તો ડિપ્રેશન ક્યારે પણ નહીં આવે. એકલા રહેશો તો ડિપ્રેશન આવશે. લોકોની નજીક હશો તો લોકો કંઈક ને કંઈક વાત કરશો તો એમાંથી તમને ઉગરવાનો રસ્તો બતાવશે. જીવનની અંદર થોડું ભૂલતા શીખજો, બરાબર? એ પણ એક શીખ છે. છેલ્લો એસ એટલે સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિકતા. ધર્મ સાથે જોડાવું અને આધ્યાત્મિકતા એ બંને વસ્તુ અલગ છે. હું છેલ્લા ઘણા સમયથી ધર્મથી થોડો અલિપ્ત થયેલો છું, છેલ્લા ઘણા વર્ષોથી, બરાબર? આધ્યાત્મિકતા આજે પણ જીવનમાં એટલી ભરે છે. આજે પણ કોઈનું ખોટું કરવાનું ક્યારે પણ ઈચ્છા થતી નથી અને ક્યારે પણ સ્વપ્ને પણ કોઈને ખોટું કરવાનો વિચાર મને આવતો નથી. એ જ સૌથી મોટી આધ્યાત્મિકતા છે. મેં એવા કેટલાય લોકોને જોયા છે જે પ્રથમ હરોળમાં બેસે છે, પરંતુ ચારિત્ર્યહીન હોય છે, વ્યસની હોય છે, અપ્રામાણિકતાથી ભરેલા હોય છે, છતાં પણ લોકોને દેખાડવા માટે એ લોકો પ્રથમ હરોળમાં બેસે છે. એવો ધર્મ કોઈ કામનો જ નથી. એવી આધ્યાત્મિકતા પણ કોઈ કામની નથી. કોઈને તમે નડો નહીં એ જ સૌથી મોટી આધ્યાત્મિકતા છે. જીવનમાં ક્યારે પણ કોઈના હકનું લો નહીં ને, એ જ સૌથી મોટી આધ્યાત્મિકતા, એ જ સૌથી મોટી સ્પિરિચ્યુઆલિટી છે. મોટો ધર્મ કોઈ ગમે તેવો હોય, સાચી આધ્યાત્મિકતા હોવી જોઈએ, દેખાડાની નહીં. છેલ્લે ફેમિલીથી શરૂઆત કરી હતી, ચેસ પૂરી થઈ ગઈ. હવે આવી ફાઇનાન્સની વાત. ફેમિલીથી શરૂઆત થયેલી અને આ ફાઇનાન્સ પરની વાત આપણે કરીએ તો ફાઇનાન્શિયલ પ્લાનિંગ માટેના મેં ઘણા વિડીયો બનાવ્યા છે, તેને તમે ખાસ જોઈ લેજો. વિડીયો સર્ચ મારશો એટલે મારી યુટ્યુબ ચેનલ પર આવી જશે. જેમ તમે ફેમિલી ડૉક્ટર રાખો છો, ફેમિલી સીએ રાખો છો, ફેમિલી વકીલ રાખો છો, ફેમિલી કરિયાણાવાળા બી રાખે છે ઘણા લોકો, તો ફેમિલી એડવાઇઝર પણ રાખજો. ફાઇનાન્શિયલ એડવાઇસ તમને આપીશું અને સાચી સલાહ આપીશું, એની 100% બાહેધરી આપીશું. તમ તારે તમારો લાભ પહેલાં જોઈશું અમે, પછી અમે અમારો કદાચ લાભ. અને અમે કર્મ કરીએ છીએ, ફળ તો અમને મળવાનું જ છે. અમે બીજું એવું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી જવું કે આવતા 20થી 30 વર્ષની અંદર કમાતા જો તમે હો, છેલ્લા 20થી 30 વર્ષથી તમે કમાતા હો અને જો પૈસા તમારે ખૂટતા હોય, એનો મતલબ કે તમારામાં ફાઇનાન્શિયલ પ્લાનિંગનો અભાવ છે, તો અમે સેવા આપવા માટે તૈયાર જ છીએ. આજે જ ફોન લગાવજો, ક્યાંય પણ તમને અમારી સેવાની જરૂર હોય તો અમે હાજર જ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો આપણા ગ્રુપની અંદર મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવતા રવિવારે રવિભાઈની યુટ્યુબ ચેનલ પર. જય સ્વામિનારાયણ.